સમિતિ તમને સાહેબ બતાવ્યું.
લાઇટના બિલ છે, બરોબર છે? એમાં આપણે બિલ ભર્યા, વેરા ભર્યા, પાણી વેરા ભર્યા, બધું જ એક સંશોધનમાં બોલ્યો હતો. એ આખો વિડીયો પેલે મેં થઈ ગયો, બરોબર છે?
પછી આ બાવન ત્રેપન જાય, હજી એનો નકશો છે.
આવા કેટલા મકાન?
મહેરબાની, અમે ખાવા પીવાનો બધી તકલીફ, પાણી નથી, કોઈ વસ્તુ નથી.
લાઇટ કનેક્શન બધા
બધું.
ગામે અસાંखे ઘણો ના ॾींदा.
કિલો ખાય. અમે કાંઈ બિઝનેસમેન કોઈ નથી, બધા મજૂર માણસ છે.
ખાવાનું
એક જ છે. આપણે એવું અમે લોકો કરીએ, અમિતભાઈ, અમે કે એક ચોક્કસ ટીમને અહીંયા એક એક ઘરનું
સરકાર કઈ પણ અમારી છે ને મદદ કરે. અમે બસ એટલું જ સરકાર આગળ વિનંતી કરી.
મેં તો લીધા જ નહીં. મેં તો લીધા જ નહીં.
પહેલાંની સરકારો ગરીબ લોકોને રહેવા માટે સો ચોરસ વારના પ્લોટ આપતી, એની ઉપર પાકું મકાન બનાવી અને એને ઘરના ઘરનું સ્વપ્ન પૂરું થાય એવી વ્યવસ્થાઓ કરતી, સાથે સાથે એને રોજગારની પણ વ્યવસ્થા કરતા. અને આજે જે રીતે આખા ગુજરાતમાં આ સરકાર દ્વારા ચારે તરફ ગરીબોને જાણે આ દેશના નાગરિકો ના હોય, ગરીબોને જાણે ખતમ જ કરી દેવાના હોય એ રીતે ચારે તરફ લોકોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. લોકોને ઘરબાર વગરના કરવામાં આવે છે, એના ધંધા રોજગાર છીનવી લેવામાં આવે છે. આખી જિંદગીની કમાણી એના ગણતરીની મિનિટોમાં એની આંખો સામે જ્યારે તોડી નાખવામાં આવે ત્યારે વ્યક્તિનું આખું જીવન બરબાદ થઈ જતું હોય છે. આજે આ દ્વારકા જિલ્લામાં જે રીતે છેલ્લા દિવસોમાં મોટા પ્રમાણમાં લોકોના ઘર તોડવામાં આવ્યા. આજે અહીંયા બાલાપર ગામે બેટ વિસ્તારમાં આ મુલાકાત લેતા પરિસ્થિતિ જોઈએ, ખરેખર કોઈ પણ માણસ હોય એનું હૃદય દ્રવી જાય કે નાના નાના બાળકો છે, મોટી ઉંમરની માતાઓ બહેનો છે, વડીલો છે, આજે કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે ઝાડી ઝાંખરા વચ્ચે ઝેરી પશુઓ વચ્ચે રહેવા માટે મજબૂર છે. આજે પંદર દિવસ પહેલાં કોઈ પણ જાતની આગોતરી નોટિસો વગર જેને ઓગણીસો એંસીની સાલમાં ઇન્દિરા આવાસ આપવામાં આવ્યા હતા, પ્લોટ આપવામાં આવ્યા હતા, એવા લોકોના મકાનો પણ કોઈ પણ જાતની નોટિસ વગર તોડવામાં આવ્યા. જે મકાનો પાસેથી, લોકો પાસેથી ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર દ્વારા, નગરપાલિકા દ્વારા ટેક્સ લેવામાં આવે છે, એની આકારણી કરવામાં આવી છે, એને લાઇટ કનેક્શન આપવામાં આવ્યા છે, એવા મકાનોને પણ કોઈ પણ જાતની નોટિસ વગર ગણતરીના કલાકોમાં જમીનદોસ્ત કરવામાં આવ્યા. આ સરકારનું એક પાશવી કૃત્ય છે, ક્રૂર ચહેરો છે. અને જે રીતે આજે પરિસ્થિતિ છે, પંદર દિવસથી ઠંડીમાં લોકો જીવવા માટે મજબૂર છે, કોઈ પણ જાતના ભોજનની વ્યવસ્થા નથી. નાના નાના બાળકોની વ્યથા સાંભળીએ તો સ્કૂલે જવા માટેના એના દફતર હોય, ચોપડીઓ હોય, એની નોટો હોય, આના મકાનોની અંદર દબાઈ ગયા છે. એટલે સરકાર દયાહીન થઈ છે, સરકારમાં સંવેદના જેવું કંઈ બચ્યું નથી. આ દ્વારકાના પરિવારો હોય, અમદાવાદના રબારી કોલોનીના પરિવારો હોય, અમદાવાદમાં કેશવનગરના ઠાકોર સમાજના પરિવારો હોય, અંબાજીના પરિવારો હોય, કે આખા ગુજરાતમાં જે રીતે બુલડોઝરના નામે સરકાર શું કરવા માગે છે, ગરીબોને ખતમ કરવા માગે છે. અને બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, અદાણી જેવી કંપનીઓએ હજારો એકર જમીન દબાવી દીધી છે. અનેક મોટા ઉદ્યોગપતિઓએ, મોટા લોકોએ સરકારી જમીનો પર કબજા કર્યા છે. ત્યાં દાદાનું બુલડોઝર નથી ચાલતું, ત્યાં કોઈનું ઘર કે કોઈનું મકાન તોડવા માટે નથી જતી સરકાર, પણ ગરીબોના ઘર મકાન તોડીને ઘરબાર વગરના કરવા માટે સરકાર નીકળી છે. આ સંવેદનહીન સરકાર સામે ગરીબોના હક માટેની લડાઈ લડીશું. સરકારે જે કાયદેસરના પ્લોટ છે, જેને ઇન્દિરા આવાસમાં મકાનો બન્યા હતા, જેને અહીંયા સનદો મળી છે.
जिस प्रकार से पूरे गुजरात में बुलडोज़र सरकार का बुलडोज़र चल रहा है, आज द्वारिका बेट द्वारिका में हम गरीबों के आवासों को देखने के लिए गए। यहाँ पर हर घर को ध्वस्त करके पता नहीं सरकार क्या करना चाहती है। थोड़े दिन पहले मैं अंबाजी गया था, वहाँ पे भी गरीबों के मकानों पर बुलडोज़र चल रहा है। कहीं ओढव में रबारी वसाहत पर बुलडोज़र चल रहा है, कहीं सोमनाथ में बुलडोज़र चल रहा है, कहीं केशवनगर में ठाकुर कम्युनिटी के, हर जगह पे सिर्फ गरीबों के मकान पर बुलडोज़र चलाकर सरकार एक नया प्रमाण दे रही है कि अमीरों की सरकार है और गरीबों के पेट पर लात मारकर अमीरों के लिए सब कुछ व्यवस्था हो रही है। जब हम लोग बेट द्वारका में प्रवेश कर रहे थे, कुछ साथियों ने बताया कि उनकी दो सौ बोट यहाँ पे चल रही थी पहले द्वारका बेट ओखा और बेट द्वारका के बीच, उसको बंद कर दिया। तो इन्होंने पहले पेट पे लात मारी है, फिर उनकी छत पे लात मारी है। तो ये गुजराती में कहावत है, पहला रोटलो छीनव्यो ने પછી ओटलो छीनव्यो। मैं सवाल ये है कि गुजरात में सरकार नॉर्मली हम कम सरकार क्यों बनाते हैं? हम सरकार बनाते हैं कि सरकार हमें रोजी रोटी दे, सरकार हम बनाते हैं हम आवास हमें मिले, सरकार हम बनाते हैं क्योंकि सुख सुख और संपत्ति सुविधा स्वास्थ्य का व्यवस्था करे। यहाँ सरकार आपको दुख में डालने का काम कर रही है, यहाँ सरकार खुद आपका सब कुछ छीन रही है। मैं अभी जिन महिलाओं को मैं और अमित भाई मिले, उन महिलाओं में उन गरीबों का चेहरा देखकर मुझे एक गुजराती होने के नाते शर्म आती है कि मैं ऐसे गुजरात में रह रहा हूं जहां की सरकार दयाहीन है और लोगों के दुख में और बढ़ोतरी करके लोगों को लूटने का काम कर रही है। ये शर्मनाक है। मैं गुजरातियों को आह्वान करूंगा, मीडिया के साथियों को भी कहूंगा, कब तक हम अमीरों की बातों को और सपनों को बाहर खुले में देखते रहेंगे? जब तक हम गरीबों के दुख दर्द को नहीं देखेंगे। आज इन गरीब का गया है, कल आपका भी जाएगा। हमको मिलकर अगर इन सरकारों के सामने और ये रक्षक जब भक्षक बने हैं उसके खिलाफ अगर हम नहीं लड़ेंगे तो कल, आज नहीं तो कल हमारा भी यही हाल होने वाला है।
અને તે તમને સાહેબ બતાવ્યું.
લાઇટ બિલ છે, બરોબર છે? એમાં આપણે બિલ ભર્યા, વેરા ભર્યા, પાણી વેરા ભર્યા, બધું જ સંશોધનમાં બોલ્યો હતો એ આખો વિડીયો પેલે મેં થઈ ગયો, બરોબર છે?
પછી આ બાવન ત્રેપન છે, હજી એનો નકશો છે.
આવા કેટલા મકાન?
મહેરબાની, અમે ખાવા પીવાનો બધી તકલીફ, પાણી નથી, કોઈ વસ્તુ નથી.
લાઇટ કનેક્શન બધા
એને કિલો ખાય. અમે કાંઈ બિઝનેસમેન કોઈ નથી, બધા મજૂર માણસ છીએ.
ખાવાનું
એક જ છે, આપણે એવું અમે લોકો કરીએ અમિતભાઈ અમે કે એક ચોક્કસ ટીમને અહીંયા એક એક ઘરનું
સરકાર કઈ પણ અમારી છે ને મદદ કરે. અમે બસ એટલું જ સરકાર આગળ વિનંતી કરી.
મેં તો લીધા જ નહીં. મેં તો લીધા જ નહીં.
પહેલાંની સરકારો ગરીબ લોકોને રહેવા માટે સો ચોરસ વારના પ્લોટ આપતી, એની ઉપર પાકું મકાન બનાવી અને એને ઘરના ઘરનું સ્વપ્ન પૂરું થાય એવી વ્યવસ્થાઓ કરતી, સાથે સાથે એને રોજગારની પણ વ્યવસ્થા કરતા. અને આજે જે રીતે આખા ગુજરાતમાં આ સરકાર દ્વારા ચારે તરફ ગરીબોને જાણે આ દેશના નાગરિકો ના હોય, ગરીબોને જાણે ખતમ જ કરી દેવાના હોય એ રીતે ચારે તરફ લોકોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. લોકોને ઘરબાર વગરના કરવામાં આવે છે, એના ધંધા રોજગાર છીનવી લેવામાં આવે છે. આખી જિંદગીની કમાણી એના ગણતરીની મિનિટોમાં એની આંખો સામે જ્યારે તોડી નાખવામાં આવે ત્યારે વ્યક્તિનું આખું જીવન બરબાદ થઈ જતું હોય છે. આજે આ દ્વારકા જિલ્લામાં જે રીતે છેલ્લા દિવસોમાં મોટા પ્રમાણમાં લોકોના ઘર તોડવામાં આવ્યા, આજે અહીંયા બાલાપર ગામે બેટ વિસ્તારમાં આ મુલાકાત લેતા પરિસ્થિતિ જોઈએ, ખરેખર કોઈ પણ માણસ હોય એનું હૃદય દ્રવી જાય કે નાના નાના બાળકો છે, મોટી ઉંમરની માતાઓ બહેનો છે, વડીલો છે, આજે કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે ઝાડી ઝાંખરા વચ્ચે ઝેરી પશુઓ વચ્ચે રહેવા માટે મજબૂર છે. આજે પંદર દિવસ પહેલાં કોઈ પણ જાતની આગોતરી નોટિસો વગર જેને ઓગણીસો એંસીની સાલમાં ઇન્દિરા આવાસ આપવામાં આવ્યા હતા, પ્લોટ આપવામાં આવ્યા હતા, એવા લોકોના મકાનો પણ કોઈ પણ જાતની નોટિસ વગર તોડવામાં આવ્યા. જે મકાનો પાસેથી લોકો પાસેથી ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર દ્વારા, નગરપાલિકા દ્વારા ટેક્સ લેવામાં આવે છે, એની આકારણી કરવામાં આવી છે, એને લાઇટ કનેક્શન આપવામાં આવ્યા છે. એવા મકાનોને પણ કોઈ પણ જાતની નોટિસ વગર ગણતરીના કલાકોમાં જમીનદોસ્ત કરવામાં આવ્યા. આ સરકારનું એક પાશવી કૃત્ય છે, ક્રૂર ચહેરો છે. અને જે રીતે આજે પરિસ્થિતિ છે, પંદર દિવસથી ઠંડીમાં લોકો જીવવા માટે મજબૂર છે, કોઈ પણ જાતના ભોજનની વ્યવસ્થા નથી. નાના નાના બાળકોની વ્યથા સાંભળીએ તો સ્કૂલે જવા માટેના એના દફતર હોય, ચોપડીઓ હોય, એની નોટો હોય, આ મકાનોની અંદર દબાઈ ગયા છે. એટલે સરકાર દયાહીન થઈ છે. સરકારમાં સંવેદના જેવું કંઈ બચ્યું નથી. આ દ્વારકાના પરિવારો હોય, અમદાવાદના રબારી કોલોનીના પરિવારો હોય, અમદાવાદમાં કેશવનગરના ઠાકોર સમાજના પરિવારો હોય, અંબાજીના પરિવારો હોય, કે આખા ગુજરાતમાં જે રીતે બુલડોઝરના નામે સરકાર શું કરવા માગે છે, ગરીબોને ખતમ કરવા માગે છે. અને બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, અદાણી જેવી કંપનીઓએ હજારો એકર જમીન દબાવી દીધી છે. અનેક મોટા ઉદ્યોગપતિઓએ, મોટા લોકોએ સરકારી જમીનો પર કબજા કર્યા છે. ત્યાં દાદાનું બુલડોઝર નથી ચાલતું, ત્યાં કોઈનું ઘર કે કોઈનું મકાન તોડવા માટે નથી જતી સરકાર, પણ ગરીબોના ઘર મકાન તોડીને ઘરબાર વગરના કરવા માટે સરકાર નીકળી છે. આ સંવેદનહીન સરકાર સામે ગરીબોના હક માટેની લડાઈ લડીશું. સરકારે જે કાયદેસરના પ્લોટ છે, જેને ઇન્દિરા આવાસમાં મકાનો બન્યા હતા, જેને અહીંયા સનદો મળી છે.
जिस प्रकार से पूरे गुजरात में बुलडोज़र सरकार का बुलडोज़र चल रहा है, आज द्वारिका बेट द्वारिका में हम गरीबों के आवासों को देखने के लिए गए। यहाँ पर हर घर को ध्वस्त करके पता नहीं सरकार क्या करना चाहती है। थोड़े दिन पहले मैं अंबाजी गया था, वहाँ पे भी गरीबों के मकानों पर बुलडोज़र चल रहा है। कहीं ओढव में रबारी वसाहत पर बुलडोज़र चल रहा है, कहीं सोमनाथ में बुलडोज़र चल रहा है, कहीं केशवनगर में ठाकुर कम्युनिटी के, हर जगह पे सिर्फ गरीबों के मकान पर बुलडोज़र चलाकर सरकार एक नया प्रमाण दे रही है कि अमीरों की सरकार है और गरीबों के पेट पर लात मारकर अमीरों के लिए सब कुछ व्यवस्था हो रही है। जब हम लोग बेट द्वारका में प्रवेश कर रहे थे, कुछ साथियों ने बताया कि उनकी दो सौ बोट यहाँ पे चल रही थी पहले द्वारका बेट ओखा और बेट द्वारका के बीच, उसको बंद कर दिया। तो इन्होंने पहले पेट पे लात मारी है, फिर उनकी छत पे लात मारी है। तो ये गुजराती में कहावत है, पहला રોટલો છીનવ્યો અને પછી ઓટલો છીનવ્યો। मैं सवाल ये है कि गुजरात में सरकार नॉर्मली हम कम सरकार क्यों बनाते हैं? हम सरकार बनाते हैं कि सरकार हमें रोजी रोटी दे। सरकार हम बनाते हैं हम आवास हमें मिले। सरकार हम बनाते हैं क्योंकि सुख सुख और संपत्ति, सुविधा, स्वास्थ्य का व्यवस्था करे। यहाँ सरकार आपको दुख में डालने का काम कर रही है। यहाँ सरकार खुद आपका सब कुछ छीन रही है। मैं अभी जिन महिलाओं को मैं और अमित भाई मिले, उन महिलाओं में उन गरीबों का चेहरा देखकर मुझे एक गुजराती होने के नाते शर्म आती है कि मैं ऐसे गुजरात में रह रहा हूं जहां की सरकार दयाहीन है और लोगों के दुख में और बढ़ोतरी करके लोगों को लूटने का काम कर रही है। ये शर्मनाक है। मैं गुजरातियों को आह्वान करूंगा, मीडिया के साथियों को भी कहूंगा, कब तक हम अमीरों की बातों को और सपनों को बाहर खुले में देखते रहेंगे? जब तक हम गरीबों के दुख दर्द को नहीं देखेंगे। आज इन गरीब का गया है, कल आपका भी जाएगा। हमको मिलकर अगर इन सरकारों के सामने और ये रक्षक जब भक्षक बने हैं उसके खिलाफ अगर हम नहीं लड़ेंगे तो कल, आज नहीं तो कल हमारा भी यही हाल होने वाला है।
તને તે તમને સાહેબ બતાવ્યું.
લાયસન્સ છે, બરોબર છે? એમાં આપણે બિલ ભર્યા, વેરા ભર્યા, પાણી વેરા.